જય માતાજી મિત્રો, કુવાડવા સેવા કલ્યાણ ગ્રુપ નવરાત્રી મહોત્સવ 2025 પાંચમા નોરતાની પ્રસાદી, લાઈવ પૌવા અને દૂધ કોલ્ડ ડ્રિંક્સની પ્રસાદી છે દીકરીઓને. કુવાડવા સેવા કલ્યાણ ગ્રુપ નવરાત્રી મહોત્સવ 2025 પાંચમા નોરતાની પ્રસાદી, લાઈવ પૌવા અને દૂધ કોલ્ડ ડ્રિંક્સની પ્રસાદી છે બધી દીકરીઓને. પ્રસાદીના દાતા શાંતિલાલ ભાઈ ધાંધિયા, ગામ કુવાડવા, લાઈવ પૌવાના દાતા છે અને દૂધ કોલ્ડ ડ્રિંક્સના દાતા પ્રેમભાઈ બલદેવભાઈ મઢવી, મૂળ ગામ જુનાગઢ, હાલ કુવાડવા. કુવાડવા સેવા કલ્યાણ ગ્રુપ નવરાત્રિ મહોત્સવ 2025 પાંચમા નોરતાની પ્રસાદી, લાઈવ પૌવા અને લાઈવ દૂધ કોલ્ડ ડ્રિંક્સની પ્રસાદી આપવામાં આવી.